તો અત્યારે આપણે બોટ ઉપર ચડી ગયા છે ને એ રીતના બોટનું કંઈક કામકાજ છે. ભાઈ કહે છે વીર આવી છે અને ભાઈ આ મશીન જોઈ શકો છો જૂનું, આનાથી પહેલે પાણી કાઢતા. તો કરી લેજો દર્શન ઢીંગેશ્વર મહાદેવના, જોઈ શકો છો. તો રામ રામ ડાયરાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે કે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે આપણે ભરાણા છે અને જોઈ શકો ડાયરેક્ટ ઢીંગેશ્વર મહાદેવ આવી ગયા છે અને આપણે ભાઈને બધા આવી ગયા છે અંદર. તો ચાલો દર્શન કરી લઈએ. તો કરી લેજો દર્શન ઢીંગેશ્વર મહાદેવના, જોઈ શકો છો. તો મિત્રો અહીંયા એક જૂનવાણી વાવ પણ છે, તો જોઈ શકો છો અહીંયા એક જૂનવાણી વાવ પણ છે. પાણી બહુ ભર્યું છે પણ જરીક આમ તો પાણી હજી ઊંડું છે. અને આ જોઈ લ્યો અને આપણા સબસ્ક્રાઈબર. હવે નીકળી જઈએ આપણે ડાયરેક્ટ ભરાણા જવા. જોઈ શકો છો જૂના મકાન, આ બે, એક આ અહીંયાથી જવાય ને અહીંયાથી જવાય. અંદર દેખાડ્યું તમને એ પ્રમાણે છે. આજે રસોડું એ પણ જોઈ શકો છો. અહીંયાનું પડથાર છે, ઊભો રસોડું, જૂનો ઘોડો અને અહીંયા જરીક આમ થઈ ગયું છે, નીચે નરિયા આવી ગયા, વાસ બેવડું વરી ગયું.
હે ભાઈ, આ લેજો.
હમ
જો આ
આ અહીંયા ખખડે પંખો. અને જો આવી ગયો ઠંડુ લઈને.
મારસિયાર મારસિયાર.
એ રામ રામ ડાયરા.
રામ રામ ડાયરા હાલે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો.
એ તમે તો હોય અહીંયા પહોંચી જ જાઓ.
હે તમે.
અમારે જૂનું છે, જોઈ શકો છો, આમાં ભંડાર છે. બાકી અહીંયા મારા મામા ખેતીવાડી કરતા તેનો સામાન છે, જોઈ શકો છો. તો આવું બધું છે અત્યારે.
એ તો એકવાર.
તો અહીંયા સામે એક ઢારિયું હતું એ પડી ગયું.
હવે બોલ.
અને આ મકાન આ રેઢિયાર હોય અહીંયા પહોંચી જ જાય છે. રેવા દે, ચા નથી પાવો તને.
આપણે આવી ગયા હિંગળાજમાના મંદિરે, જોઈ શકો છો તમે. અને આગળના અહીંયા અહીંયા આવીને મેચની કરે. ઓલા બાબા ખબર ને કહેતા હતા કે ઇન્ડિયા હારવાની વિરાટ કોહલી ઉપર, ખબર કહેતા હતા સાગરા? તો હું કામ જોવો છો? અમે અહીંયા મંદિરે આવ્યા દર્શન કરો ને. લ્યો બધા હિંગળાજ માતાજીના દર્શન જોઈ શકો છો. મારા અંદલ માતાજી છે અહીંયા, સુરાપુરા દાદા. અને અહીંયા મંદિરમાં પણ મસાલો નથી થૂકતા બે, જોઈ શકો છો.
આમ ખાતા જ નથી.
આપણે વાડીએ જવા માટે આપણા મામાની, જોઈ લ્યો રસ્તો.
જુંગી જુંગી
પહોંચી ગયા આપણે આપણા મામાની વાડીએ ને હું આ કઈક ખેડાય છે, જોઈ શકો છો, ખેડે છે સરસ મજાનું, જોઈ શકો છો. જે કાંઈ વાવેતર તો લાગતું નથી. ચાલો હવે તમને વાવ દેખાડું. આ મશીન જોઈ શકો છો જૂનું, આનાથી પહેલે પાણી કાઢતા, જોઈ શકો છો તમે.
કરું ચાલુ કરું.
એ ચાલુ કરતો જઈ જાય છે ચાલુ કરવા.
કોઈ નહીં.
થયું થયું, લેજે, પાણી નીકળી ગયું, નીકળી ગયું, પાણી નીકળી ગયું.
જો આવ્યો.
જોઈ લ્યો આપણા મામાની વાડીએ પાણી ભર્યું છે વાવમાં, પણ આ મશીન નથી હાલતું, જોઈ શકો છો. અહીંયા આવીને પણ સખણા ન દેતા વળલે ચડ્યા છે અને હેઠે વાવ છે, તો એ કે વટનો કટકો જેનતીડ હોય. ભાઈ ભાઈ આ ભાઈ છો ને, ઓય ઓય આમ આમ આ જોયું ને, જણાઈ ગયા ચડવું કે વડલા ઉપર, જોઈ લ્યો.
હજી ઉપર ચડવાનો વિચાર છે?
હજી છે ચડવાનો વિચાર?
ના રે.
છે વિચાર? કોઈ ઓળખશે નહીં ભાઈ, ઉતરો ને. તો જોઈ શકો છો અત્યારે અહીંયા કઈ વાવેલું છે, ઘઉં કે બાજરો જે હોય કઈ ખબર નથી. સરસ મજાનો વ્યૂ આવે છે ને આપણે થોડા ઘણા ફોટા પાડ્યા દઈએ. આપણી ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ the નિખલો એમાં આવી જશે. ને આ ભાઈને શિફ્ટ આગળ ફોટા પાડવા છે, તો ચાલો હવે એને આપણે ફોટા પાડી દઈએ. ને બાકી આપણું ફેમિલી બધું અહીંયા ઊભું છે અને આપણે ફોટા પાડી દઈએ અને પછી આપણે મળીએ. થઈ ગયા આપણે ગળિયાવીર દાદાએ, જોઈ શકો છો અહીંયાનું છત છે. અંદર એક બારી મૂકી છે, જે પાપ ના કર્યા હોય ને એ બારીમાંથી નીકળી જાય.
તો આપણે તો નીકળી ગયા હતા, પણ આપણો ભાઈ રહ્યો ને એ ન નીકળી શક્યો. આ ભાઈ
हाँ, ये कर लो पहले।
ન નીકળી શક્યા, બાકી આમ બધા નીકળી ગયા. અને આ ગળિયાપીર દાદાનું મંદિર છે, જોઈ શકો છો.
પાંચ થઈ ને?
કે આપણે ભરાણામાં આશાપુરામાના મંદિરે, ચાલો તમને પણ દર્શન કરાવું. આપણે હવે જઈ છીએ દરિયે અને જોઈ શકો છો અહીંયા વાણ બાણ છે અને અહીંયાથી દુબઈના વાણ પણ ઉપડે છે. તો હવે જોઈ લઈએ આપણે ટિકિટ શું છે, તો દુબઈ ફરી આવે. ફાંકા માર દેવાના, બાકી ક્યાંય નથી જવાનું. આપણે જામનગર મૂકીને અહીંયા જ છે. શું ગાસ દુબઈ જવું છે એમ?
ના જાય.
કારખાને ક્યાંક ત્રણસોમાં ચડી જવાનું, મારો ભાઈ દસ હજાર પગાર આવે. તો જોઈ શકો છો ઉડકી અહીંયા પડી છે. હું આજે ઘણી બધી પડી છે, તો ચાલો હવે તમને દેખાડી, જોઈ શકો. તો અત્યારે આપણે બોટ ઉપર ચડી ગયા છે ને એવી રીતના બોટનું કંઈક કામકાજ છે. ભાઈ કહે છે વીર આવી છે અને ભાઈ હમણાં જશે. તે છેટ સવારે સાત વાગે પાછી આવે ને ત્યારે એ ભાઈ આવે. અને અત્યારે એ ભાઈ હમણાં જો દસ પંદર કિલોમીટર લગી જો ઓલી બોટ પડી ને મોટી, એ લઈને અંદર જશે અને સવારે પાછા આવશે. અને આ બોટ જોઈ શકો છો તમે, આના ઉપર હમણાં આપણે હતા, જોઈ શકો છો. અને હું આ જોઈ શકો છો વીર આવી છે હજી, હા આવે જ છે. જો ઓલી એક ભાઈ બોટ લઈને આવે છે અને અને એ ભાઈ કે એ ભાઈ એમ કહે છે કે હવે અમે સ અત્યારે જશી ને છેક સવારે પાછી વીર આવશે ને ત્યારે અમે છેક પાછા આવશી. આખી રાત અમે કે દરિયામાં જ રહેશી. જોઈ શકો છો આ બધા વાણ એના જ છે, જોઈ શકો છો. જો આ પાણીનું અહીંયા આવક ચાલુ થઈ ગઈ, જો તમને દેખાડું. અને આ બધા સરસ મજાના વાણ પણ છે, જોઈ શકો છો. અહીંયા દુબઈ મારા હિસાબે જાય છે આ ભાઈને. અમે ટિકિટનું કે એવું કાંઈ પૂછાયું છે યાર, આ ભાઈને અહીંયા બધા છે ને સરસ મજાના છે, જોઈ શકો છો તમે.
તો આપણે પણ આવી ગયા. જોઈ શકો છો આ બોટ આવે છે. બાકી કેવી સરસ સરસ મજાની બોટ છે મોટી. જોઈ શકો છો મોટી બોટ છે. આ પણ બહુ મોટી બોટ છે, ઓલી બહુ મોટી બોટ છે જો આ રહી. અને આ ભાઈને જો વીર આવી તો હવે અહીંયા આવે છે કાંઠે. જોઈ શકો છો આટલા બધા બોટ પડ્યા છે અહીંયા. જોઈ શકો છો અહીંયા વીર આવે છે, જોયો એવું પાણી આવે છે.
ને ભાંગ બે હોય.
બાકી તો આમ જ્યાં લગન નજર પડે અહીંયા લગી દરિયો જ છે, પણ હજી વીર નથી આવી. જોઈ શકો છો કેટલા બધા માણસ છે અને અહીંયા ઇન્ક્વાયરી ચાલુ છે કે જ્યાં જવું હોય શું છે શું નહીં.
છ કલાક પાણી આવવામાં હોય ને છ કલાક જવામાં હોય.
છ કલાક જવામાં હોય.
એટલે અહીંયા પછી કાંઈ રહ્યું નહીં.
કઈ નહીં, પટ થઈ જાય.
ત્રણ છ કલાક, હમણાં છ કલાક આવશે
છ કલાક સુધી આવશે.
ને છ કલાક પછી જવાનું.
છ કલાક આવવાની થાય ને છ કલાક પાણીને જવાની થાય. હા,
હા, પછી બીજો પાણી વળી સવારમાં આવશે.
સવારે છ કલાક થાય ને વળી સવારે જાતા પાછી છ કલાક થાય.
છ કલાક.
દિવસમાં બે વાર આવે.
તમે આખી રાત હું ભેગા જાઓ તો
હા, આખી રાત
આખી રાત
જમવાનું ને બધું ભેગું જ હોય.
ભેગું જ હોય,
બનાવવા કરવાનું એમાં જ હોય.
બનેલું જ હોય, ડાયરેક્ટ ખાવાનું જ.
તૈયાર જ હોય.
નાસ્તા પાણી લઈ જાય ભેગું.
હમ હમ તો તમે જે સાંભળ્યું જ કે હમણાં આપણે ઓલા ભાઈને પૂછતા હતા, એ દરિયામાં રીએ, આખી રાત ખાય, ખાવાનું ભેગું લઈ જાય, એ આખી રાત દરિયામાં રીએ ને એવું બધું છે. બાકી અહીંયા તો હવે આપણે નીકળી ગયા છે અહીંયાથી. અને બાકી
પાસેનો વ્યૂ એક નંબર આવે ભાઈ.
અને બાકી વ્યૂ તો તમે જોઈ શકો છો, અત્યારે સનસેટ વ્યૂ છે. અને આપણે અત્યારે જ અહીંયા પહોંચ્યા હતા ને એ ભાઈ કે હવે વીર આવે છે, છ કલાક એને અહીંયા રહેશે ને છ કલાક પછી એને જાતા થશે હું. તો એ ભાઈ અત્યારે દરિયામાં જ જશે, એ એના મોટે બોલ્યા. તો તમે આગલી ક્લિપ જોઈ જ લીધી હશે. તો હવે આપણે નીકળી ગયા છે, હવે ઘરે જવાનું છે અને રસ્તામાં ક્યાંક મેળવશે હોટલમાં ખાવાનું છે. તો જોઈ શકો છો અહીંયા લગી છે પાણી આવશે. તો ચાલો હવે આપણે મળીએ આગળ.
આ રહ્યું જો, આ ભીનું જ છે.
થઈ ગયું સાડા આઠ નવ જેવું. તો હવે હોટલ પંથીમાં આપણે જમવા ઊભા રહી ગયા છે અને જો બધા જાય છે જમવા. જે આપણે અંદર જમવા જોઈ શકો છો કેમ છે. બાકી અંદરથી હોટલ અને ખાલી ડીશ આવી ગઈ, મેનુ આવી ગયું. એ આવડે જ તમને ઇંગ્લિશ? ઇંગ્લિશ આવડે છે કેટલું?
હા, ઇંગ્લિશ તો મેનુ તો હું જ કઈ
ઇંગ્લિશ ના આવડતું હોય ના કરતો હોય.
શું દેખાય
જે ભાવે.
ઓહો, ઇંગ્લિશમાં આપણા કામનું નથી. હલો હલો મૂકા. અને વાંચતા નથી આવડતું ને તોય ઓલું મેનુ લઈને બેઠા છે. ઇંગ્લિશમાં જે મૂકી દયો, આપણું કામ નથી. આપણે બે દેશી નિશાળિયા જાય. થાળીઓ આવી ગઈ છે, જમવાનું નથી આવ્યું, ઓર્ડર દઈ દીધો છે. શું કેવું તારું? ભૂખો થયો હે. ટીસ્યુ પેપર પડ્યા હે ને તો ખીચામાં મારે બહાર કાઢ્યા જેવા નથી. હકીકતે મારા હું બહાર કાઢ્યા જેવા નથી. તમે તમે મીઠું ના બૂચ મારતા. વાહ, હા પપ્પા, એક થાળી તો ઘરે લઈ લ્યો કે.
ખાટું હશે ને.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
શકો છો આટલા બધા, એ આટલા બધા ન લે, એક બી લઈ લે ઘરે. કાયદા જેવા નથી, બારે કાયદા જેવા નથી.
गजब बेइज्जती है।
હું આવી ગયું છે જમવામાં છે પનીર ટીકા, કાજુ કતરી, ડુંગળી, નાન રોટલી અને જો સુખડી બારસ દેવા માંડ્યા છે ખાવાનું.
અને સાગરો.
જોઈ શકો છો બધું જમવાનું આવી ગયું. તો શું રાખો?
ખાવા જાવ છો?
હા, તો ચાલો જમી લઈએ અને પછી આપણે મળીએ. તો ઘરે આવી ગયા તો જોઈ શકો છો ભાઈ હાર્મોનિયમ વગાડે છે. તો જોઈ શકો છો તમે, તો આ જોઈ શકો છો હાર્મોનિયમ તોય હજી વગાડે છે. તો હવે આપણે આ બ્લોગને એન્ડ કરી દઈએ. તો આ બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગની સાથે, ત્યાં લગા સૌ ડાયરાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.